જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો મિત્રો? તો સ્વાગત છે મારા એક નવા કુકિંગ વિડીયોમાં. તો આજે આપણે કાચા કેળાની ફરાળ કરવાની છે, એ પણ બાફીને. તો ચાલો આપણે કાચા કેળાને ધોઈ અને બાફી લઈએ. કેળાને ધોઈ લીધા છે અને બે બાજુથી આ રીતે કાપી લીધા છે અને વચ્ચેથી એક ચેકો પાડી દીધો છે. પાણી ગરમ થઈ ગયું છે તો આપણે બાફી લઈએ હવે આને. એમાં થોડુંક મીઠું આપણે નાખશું. જોઈએ હવે કેળા બફાઈ ગયા છે કે નથી બફાણા. જો એકદમ સારી રીતે કેળા બફાઈ ગયા છે. હવે આપણે એને પાણીમાંથી કાઢી અને ઠરવા દઈશું. જો એવી રીતે નાના નાના પીસમાં સુધારી લેવાના છે. બધા કેળાના આ રીતે નાના નાના સુધારવાના છે.
તો વઘાર માટે આપણે મરચાં અને ટમેટું જ નાખવાનું છે, બીજું નથી નાખવાનું કાંઈ. એ ફરાળ માટે છે એટલે આમાં કંઈ લસણ કે આદું કે નહીં નાખીએ. અને આ પણ આપણે સુધારાઈ ગયા છે, તો આપણે વઘાર કરીએ હવે તેલ મૂકી. તો તેલ થઈ ગયું છે આપણું. રાઈ જીરું નાખી વઘાર કરશું. મરચાં નાખશું. મરચાં મોટા મોટા રાખ્યા છે, કેમ કે પાછા કાઢવા હોય તો કાઢી શકાય. બહુ તીખા છે એટલે મોટા નાખ્યા છે. મરચાં ટમેટું નાખશું હવે. તો કેળા હવે આપણે આમાં નાખી દઈશું. સારી રીતે મિક્સ કરી લઈએ હવે. જુઓ, સારી રીતે આપણે મિક્સ થઈ ગયા છે અને પાકી ગયા છે, તો આપણે આમાં ધાણા જીરું નાખી દઈશું. અને થોડુંક ઉપરથી લીંબુ એડ કરશું. તો અમારો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને તમે ક્યારેય ટ્રાય ન કર્યું હોય તો એકવાર ટ્રાય કરજો અને કહેજો કેવું બન્યું છે. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મળીએ એક નવા વિડીયોમાં.
Mummy.